રાજકોટમાં વેરાવળ શાપરમાં દસનામ ગોસ્વામી સમાજના સમાધિ સ્થાનમાં લાભાર્થે ભવ્ય સંતવાણી યોજાઈ. કોટડા સાંગાણી તાલુકાના વેરાવળ ગામ ખાતે આવેલ દસનામ ગોસ્વામી સમાજના સમાધિ સ્થાનના લાભાર્થે ગત સાંજે ભવ્ય સંતવાણી સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા. મહાદેવ ભગવાનના સાનિધ્યમાં ભગવા ગ્રુપના સભ્યો તેમજ શાપર વેરાવળ ગોસ્વામી મંડળના સભ્યો સહિત હસ્તે દીપ પ્રાગટ્ય કરી પૂજા અર્ચના અને જ્ઞાતિના વિકાસ કાર્યો અંગે ચર્ચા કરાઈ. સામૂહિક ભોજન સહિત તેમજ ધાર્મિક કાર્યક્રમો, સાંજે ભવ્ય સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
નમસ્કાર. આજે અમે આજે શાપર વેરાવળ સંયુક્ત દશનામ ગોસ્વામી સમાજ છેલ્લા સોળ વર્ષથી આ ઘનિષ્ઠ મહેનત કરી રહ્યા હતા અને મહાદેવની કૃપાથી આજે એમનું સપનું પૂરું થયું કે અહીંયા એક જીવતા માટે તો હરેક સ્થળ કરે, પણ જ્યારે અમારા કૈલાસમાં માણસ જાય એનું જે સમાધિ સ્થળ બનાવવામાં આવે એ સમાધિ માટે અહીંના જે કહેવાય પ્રતિષ્ઠ વ્યક્તિ સરપંચ શ્રી રવિન્દ્રસિંહ જાડેજા બાબુ ખૂબ આશીર્વાદથી આ ભવ્ય સમાધિ સ્થળ બંધાવી દીધું છે.
ફોન કર ને.
અને ખરેખર આ વિસ્તારમાં અમારું કઈ સમાધિ સ્થળ નહોતું, બધાના સ્મશાનો તે માટે નહોતું, પણ અમારા દશનામ ગોસ્વામીમાં અમારી પરંપરા મુજબ અમારે જ્યારે કૈલાસવાસ થાય ત્યારે એને સમાધિ દેવામાં આવે, એટલે ડાયરેક્ટ કૈલાસ ભોળાનાથ સાથે અમારો સીધો સંપર્ક એવા સમાધિ સ્થળને બનાવી અને અહીં ભવ્ય કર્યું છે. તો હું એ સૌ દાતાનો આભાર માનું છું કે જેને જેને આમાં ખૂબ મહેનત કરી એ રોજ અમારા પ્રમુખ શ્રી ચંદ્રસ ભારતી શાપર વેરાવળ અને અહીંના તમામ દશનામ ગોસ્વામી સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સમાધિના કાર્ય કરી અને ખરેખર એક અવસરને રૂડો બનાવ્યો એવી હું બધાને પ્રાર્થના કરું છું.
અત્યારે અમારો દશનામ સમાજ અત્યારે અહીંયા ભેગો થયો છે અને હારે હારે સંતવાણીનો પ્રોગ્રામ પણ રાખેલ છે. અમારું જે આ સ્થાન છે તે સમાધિ સ્થાન છે. એ સમાધિ સ્થાનને બનાવવા માટે અને એને પૂરજોરથી બધું કામ આગળ કરવા માટે અમારે રવિરાજસિંહ જાડેજા, ધર્મેશભાઈ ટીલાળા અને એ બધાનો સાથ સહકારથી અમને આવડી મોટી જગ્યા મળી છે. અને હવે અત્યારે અમારે મહાદેવનું મંદિર, જે કે ભોળાનાથનું મંદિર છે કહેવાય, આપણે મોટો મહાદેવ, એનું મંદિર આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો અમારા દશનામ સમાજ અને બીજા બધાના સાથ સહકારથી ભોળાનાથનું મંદિર તૈયાર થઈ જાય. આવા નવા અમે કાર્યક્રમ કરતા રહીએ, બસ એવી જ મહાદેવની કૃપા હોય તો અમે આ બધું કરી શકીએ. ઓમ નમો નારાયણ, જય માતાજી.
Pankaj Tilavat, Divyang News, Shapar Veraval, Rajkot.